ધાનેરા તાલુકાના મગરાવા ગામ ખાતે શ્રાવણ માસના બીજા સોમવારે વિશેષ આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળામાં અભ્યાસ કરતી દીકરીઓ શ્રાવણ માસ દરમિયાન ઉપવાસ રાખતી હોય છે, જેને લઈ આજે મગરાવા શાળા ખાતે માટીથી બનેલા શિવલિંગની વિશેષ પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. પવિત્ર શ્રાવણ મહિનાના બીજા સોમવારના દિવસે શિવભક્તો અને બાળકોએ માટીથી બનેલા શિવલિંગને ગંગાના જળથી શિવનો જળાભિષેક કરી પૂજા કરવામાં આવી હતી. સાથે શાળાના બાળકોએ તળાવની પવિત્ર માટીમાંથી પાર્થિવ શિવલિંગની બનાવી પૂજા અર્ચના કરી હતી અને એક સાથે મહાઆરતી ઉતારવામાં આવી હતી.
કહે શિવ ઓંકારા. સ્વામી જય શિવ ઓંકારા.
બ્રહ્મા વિષ્ણુ સદા શિવ.